આજરોજ સાંજે સાડા ચાર વાગ્યે મહેસાણા જિલ્લામાં દેલવાડા પુલ બંધ હોય ટ્રાન્સપોર્ટર આવવા તૈયાર નથી. બેચરાજી એપીએમસીના વેપારીઓમાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. બેચરાજી તાલુકાના દેલવાડા ગામે રૂપેણ નદીના પુલ ઉપરથી એસટી વ્યવહાર બંધ હોવાના કારણે છેલ્લા ચાર મહિનાથી લોકો તો હેરાન થઈ રહ્યા છે, પરંતુ હવે વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. હાલ મહેસાણા જિલ્લાના બેચરાજી એપીએમસીમાં રોજ ત્રણથી ચાર ગાડી કપાસ અને ચારથી પાંચ ગાડી એરંડાની માલ આવે છે. વેપારીઓ ખરીદેલો આ માલ પાલનપુર અને મહેસાણા મોકલે છે, પરંતુ રોડની અત્યંત ખરાબ હાલતના કારણે મહેસાણાથી કોઈ ટ્રાન્સપોર્ટર બહુચરાજીથી માલ ભરવા તૈયાર નથી. પરિણામે વેપારીઓને હાલત કફોડી બની છે તેમ એપીએમસીના સેક્રેટરી ચેતનભાઈ પટેલે જણાવ્યું હતું. રૂપેણ નદીનો પુલ જોખમી જાહેર કરી ચાર ચાર મહિનાથી એસટી સહિત ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ ફરમાવી દેવાયો છે. બીજી બાજુ ડાયવર્ઝન અપાયેલ કાલરી બલોલ રોડ ઉપર આકાશમાં તારા કરતાં વધારે ખાડા દેખાય છે, જ્યારે શંખલપુર મોઢેરા રોડ ઉપર ડોડીવાડા આદિવાડા ચાર કિલોમીટર રોડ બન્યા બાદ અઢી વર્ષમાં ડામરનું નામોનિશાન મટી ગયું છે. પરિણામે ભારે વાહનોની અવરજવર હવે જોખમી બની છે. દેલવાડા જૂના પુલની બાજુમાં નવો પુલ બનીને તૈયાર થઈ ગયો, માત્ર બંને છેડે માટીકામ બાકી છે, પરંતુ ચોમાસા પહેલાં સ્થળ પર કામગીરી બંધ હાલતમાં છે. આ કામ વહેલી તકે પૂરું કરી શકાય તેમ ન હોય નિયમ મુજબ પુલની બાજુમાં જે ડાયવર્ઝન નહીં અપાયું તે કોન્ટ્રાક્ટર સામે બનાવવામાં આવેલ ગંભીર બેદરકારી છે.